પત્રકાર Jagdish Mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયા બાદ તેમની મુશ્કેલીઓ વધી છે, પરંતુ બીજી તરફ વિપક્ષના નેતાઓ મેદાને આવી રહ્યા છે, તેમના સમર્થનમાં પ્રતિક્રિયા આપી રહ્યા છે. હવે વચ્ચે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પત્રકાર જગદીશ મહેતાના સમર્થનમાં વાત કહી છે અને શું પ્રહાર સરકાર પર કર્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા પત્રકાર Jagdish Mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ખંડણી તેમજ કોપીરાઇટ્સની કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો છે. તેના કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો હોય તે પ્રકારની વાત મનાઈ રહી છે. ત્યારે આને લઈને વિપક્ષના નેતાઓ પણ હવે પોતાની પ્રતિક્રિયા આપતા જોવા મળી રહ્યા છે. આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે તેઓ પણ Jagdish Mehta જે રીતે પોતાની વાત છે તે લોકો સમક્ષ પહોંચાડતા હતા, સરકારની ટીકા કરતા હતા, સરકારને અરીસો બતાવતા હતા, તેના કારણે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ સરકારને પસંદ નથી આવી, એટલે તેમને ખોટા કેસ કરીને તેમને ફસાવવામાં આવ્યા છે. પહેલા તો સાંભળો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે જે લોકો સત્તા પક્ષને સવાલ કરે એ લોકો સત્તા પક્ષને બિલકુલ ગમતા નથી હોતા. જે લોકો આજે કહી શકાય કે સત્તા પક્ષની સામે દમખમથી પોતાની કહી શકાય કે જે નાગરિકોની જે વેદના, નાગરિકોની જે પીડા, નાગરિકોની જે વ્યથા છે એને વાચા આપવાનું જે કામ કરી રહ્યા હોય એ પણ સરકારને જરા પણ પસંદ નથી. એવી જ એક ઘટના આજે ગુજરાતની અંદર બની છે. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર એવા રાજકોટથી આદરણીય જગદીશભાઈ મહેતા ઉપર એક ફેબ્રિકેટેડ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને એન કેમ પ્રકારે એ સત્યનો જે અવાજ જે છે એને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એક નિષ્ઠાવાન પત્રકાર તરીકે એને પોતાનું જે કહી શકાય કે જે જવાબદારી હતી, પોતાનો જે ધર્મ હતો એ ધર્મ નિભાવવાનો પ્રયત્ન કર્યો અને થોડા સમયથી એ ખેડૂતોની જે વેદના, ખેડૂતોની જે પીડા, ખેડૂતોની જે વ્યથા હતી, એને મુશ્કેલીઓ જે હતી એને વાચા આપવાનું કામ એ સતત જગદીશભાઈ મહેતા કરી રહ્યા હતા. અને વર્તમાનમાં એની ઉપર ખંડણી જેવા આરોપ લગાડી અને એફઆઈઆર દાખલ કરી ક્યાંક ને ક્યાંક કહી શકે કે એને ફસાવવાનો, એની ઉપર કિન્નાખોરી રાખી ક્યાંક ષડયંત્રના ભાગરૂપે એને ફસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે આ જે ઘટના છે એ ઘટનાને અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. ભૂતકાળમાં પણ આવા અગણિત દાખલાઓ બન્યા છે. જે પત્રકાર નિષ્ઠાથી, જે પત્રકાર નિષ્પક્ષતાથી જે સત્ય રજૂ કરે છે, જે વાસ્તવિકતા રજૂ કરે છે એ સત્તાપક્ષને ગમ્યું નથી હોતું. ભૂતકાળમાં પ્રશાંત દયાળ હોય કે વર્તમાનમાં જોવા જઈએ તો જગદીશભાઈ મહેતા હોય, એની ઉપર એન can પ્રકારે ક્યાંક ને ક્યાંક કાયદાની જે બાબતો છે, કાયદાની જે કલમો છે એ કલમનો ગેરઉપયોગ કરી અને એનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું જગદીશભાઈ મહેતાને વ્યક્તિગત રીતે ખૂબ સારી રીતે ઓળખું છું. એમના ઘરે જમવાનો પણ વ્યવહાર રહ્યો છે, એમની સાથે ચા પાણીનો વ્યવહાર રહ્યો છે અને કહી શકે કે અવારનવાર અમારી કોઈ પણ પ્રેસ not હોય તો પ્રેસ not ત્યાં સુધી પહોંચાડતા હોય તો એની સાથે એ સંબંધ રહ્યો છે કે એને નજીકથી અમે ઓળખી શક્યા છીએ. એટલે આ જે સંબંધો છે એમાં અમે સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે એ ક્યારેય ખોટું ન કરી શકે. અમે કોઈનો બચાવ નથી કરતા, જો એને ખોટું કર્યું હોય તો એને દંડવા જ જોઈએ, એમાં બિલકુલ ના નથી. પરંતુ આ જે રીતે અત્યારે કિન્નાખોરી રાખવામાં આવી રહી છે, જે સતત યુવાનોના પ્રશ્નો હોય, મહિલાઓના પ્રશ્નો હોય, ગુજરાતની કથળતી એ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય કે ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્નો હોય, એને સતત એ વ્યક્તિ વાચા આપવાનું કામ કરતો હતો. જે કહી શકાય કે સત્તા પક્ષ છે એ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના કાન મરોડવાનું જે કામ કરતો હતો, આજે એ ગમતું નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના પેટમાં જ્યારે તેલ રેડાઈ રહ્યું છે ત્યારે જગદીશભાઈ મહેતા ઉપર આજે જે ફેબ્રિકેટેડ એફઆઈઆર કરી અને ખંડણી જેવા આરોપ લગાડવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં મને પણ ખ્યાલ છે કે ભાઈ જે લોકો સત્તા પક્ષની સામે સવાલ ઉઠાવે એની સામે પણ ખંડણીના આરોપ લાગ્યા છે, મારી ઉપર પણ લાગ્યા છે. એટલે એ વાતના અમે સાક્ષી છીએ કે સરકાર એન can પ્રકારે આ અવાજો દબાવવા માટે આ પ્રકારની જે કાયદાની કલમો જે છે એનો ઉપયોગ કરતી હોય છે. કારણ કે કાયદા જોવા જઈએ તો વર્તમાનમાં બે અલગ અલગ કાયદા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો હોય એના માટે કાયદો અલગ છે અને ભારતીય જનતા પાર્ટીની સામે જે લોકો કામ કરતા હોય અથવા તો જે સત્યનો સાથ લેતા હોય કે વાસ્તવિકતા રજૂ કરતા હોય તો એના માટે કાયદો અલગ બની જાય છે. એટલે આ કાયદાનું દોગલા માપદંડ કે દોગલાપણું એ પણ વર્તમાન સત્તા પક્ષ જે છે જે અઘોષિત કટોકટી જેવું અત્યારે વાતાવરણ ઊભું કરીને બેઠો છે. એટલે અમે કહેવા માંગીએ છીએ કે વર્તમાનમાં જગદીશભાઈ મહેતા ઉપર જે કહી શકાય કે ષડયંત્ર રચી, કાવતરું રચી અને કિન્નાખોરી રાખી જે રીતે ફસાવાનો, જે રીતે હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તો અમે જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. છેલ્લા ઘણા સમયથી એ ખેડૂતોનો અવાજ બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી એ સામાન્ય લોકોની જે પીડા, વેદના, વ્યથા જે છે એનો અવાજ બની રહ્યા છે. અને આ કહી શકાય કે કપરા સમયમાં અમે પણ જગદીશ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ. જો એને જેલમાં પૂરવામાં આવશે, જો એને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવશે, તો ગુજરાતની અંદર જો ભવિષ્યમાં જેલ ભરો આંદોલન કરવું પડે તો ગુજરાતના તમામ યુવાનો એ જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા રહેશે. જય હિન્દ, જય ભારત.
હવે સાંભળ્યા હતા વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja, તેમની સાથે પણ ભૂતકાળમાં જે પોલીસે તેમની સામે ગુનો દાખલ કરીને તેમનો આબાદ દબાવવાનો પ્રયાસ કર્યો હતો તે બાબતે તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને જગદીશ મહેતા સાથે જે ઘટનાક્રમ બન્યો છે, જે તેમના પર ફરિયાદ નોંધી છે તે મામલે Yuvrajsinh જાડેજાએ પ્રહાર પણ કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.